વેદ પદ્ધતિથી એટલે વાદી અને પ્રતિવાદી, સંશય એટલે પ્રશ્ન કરતા અને સમાધાન કરતા, અર્થાત વાદી અને પ્રતિવાદી. તો સંતોની સત્સંગ ધારા અને સમર્થ સદગુરુની પૂર્ણ પ્રેરણાનો વિચાર જો ખરેખર કરી શકીએ તો જુદા જુદા જણાતા આ વિશ્વમાં ભિન્ન ભિન્ન જે પ્રતીત એટલે દેખાવ થઈ રહ્યું છે એ હકીકતમાં વાસ્તવિકતા એ નથી, નથી ને નથી. અને જે દેખાવ કરતું જ નથી એટલે કે દ્રશ્ય થઈને હાજરી બતાવતું નથી, તેમ છતાં સદાકાળ જેની હાજરી છે જ એ જ અદ્વૈત સ્વ આત્મબ્રહ્મ સ્વરૂપ પરમાત્મા જ છે એવું નક્કી જ છે. જેને આ બાબતનો ખરેખર સ્વાનુભવ જ નહીં હોય તે તે સર્વ કદાચ દ્વૈતમાં જ સમાવેશ થાય છે. આમ જે છે જ નહીં તેને માની લેવું એ જ બ્રહ્મ વિદ્યા છે, અર્થાત ભ્રાંતિ છે, ધારણા છે. જ્યારે સદાકાળ હકીકતમાં જે છે જ એને માણવું એ જ ખરી બ્રહ્મ વિદ્યા છે. માટે જે જે દ્વૈત છે તેના જ અનંત વાદ પણ હોય છે. વાદ માત્ર દ્વૈતના જ હોય, એથી જ એને વાદીની ઉપમા પણ આપી શકાય છે. પ્રશ્ન કરતા, અને સામે તેના સમાધાન માટે જે જે યુક્તિ પ્રયુક્તિઓ સહિત મોજૂદ થાય છે એને જ પર્યાયમાં પ્રતિવાદી તરીકે ગણાવાય છે. આમ વાદી પ્રતિવાદી એટલે કે સંશય અને સમાધાન કરતાનું છેલ્લે છેલ્લે જે પરિણામ આવે છે એ જ અદ્વૈતના સ્વરૂપમાં છે. બીજી રીતે કહીએ તો દેહ તથા દુનિયા સર્વ દ્વૈત જ છે.
અને એનો જે જ્ઞાતા દ્રષ્ટા અધિષ્ઠાન જે ચૈતન્ય છે એ જ અદ્વૈત સત્ય છે. પરંતુ આ બંનેનો જે મિશ્ર સમન્વય થવાથી દ્વૈતાદ્વૈત થયું છે. હવે વેદ શ્રુતિના સિદ્ધાંત અનુસાર એનો ભાગ ત્યાગ દ્વારા નિર્ણય એટલે લક્ષ્ય લેવામાં જે સંત મત છે તે વ્યાજબી છે. દ્રષ્ટાંત તરીકે જેમ ચંદ કવિના દુહામાંથી પૃથ્વીરાજે જે લક્ષ્ય લીધું, ચંદ કવિ કહે છે કે ગજ એક વંશ ચાર અંગુલ અષ્ટ પ્રમાણ, તે ઉપર શાહબુદ્દીન બેઠો મત ચૂકે ચૌહાણ. આમ 84 ફૂટનું એટલે હાથનું લક્ષ્ય લઈ ઉપરના વ્યક્તિને તોડી પાડ્યું. બીજું, બુડબુડ થતા અવાજ ઉપરથી દશરથે શ્રવણને બાણ માર્યું હતું. એ જ રીતે સમાધાન કરતા સદગુરુના વાચ્ય ઉપરથી અધિકારી એટલે જીવ પોતાના લક્ષ્યનું સ્વરૂપ હાંસલ કરી શકે છે. દાખલા તરીકે કોઈ કહે, સોરી, જે દશરથ રાજાએ ખબર વગર શ્રવણને માર્યો એ શબ્દવેધ હતો અને પૃથ્વીરાજનો લક્ષ્યવેધ હતો. આમ શબ્દવેધી કરતો લક્ષ્યવેધી સંપૂર્ણ પૂર્ણ અધિકારી કહેવાય છે. લક્ષ્ય એને કહેવાય, દાખલા તરીકે કોઈ કહે કે બંદૂકના એક જ ભડાકે 25 પંખીઓમાંથી એક પંખી વિંધાઈ જાય તો વૃક્ષ ઉપર બાકી કેટલો પંખી રહ્યો? આ સમયે પંખીની સંખ્યાનો વિચાર છોડી દઈને ભડાકાના અવાજનો વિચાર કરવાનો છે અને એક પણ પંખી રહે જ નહીં, આને લક્ષ્ય કહેવાય છે. કારણ કે ભલે એક વિંધાય પણ એ ભડાકાના અવાજમાં એક પણ પંખી રહે નહીં, બધો જ ઉડી જાય, માટે કશું જ રહેતું નથી. આ લક્ષ્ય. જો સંખ્યાનું લક્ષ્ય રાખીએ તો 24 બાકી રહ્યો એમ કહીએ એ અર્થ ખોટો છે, એ શબ્દવેદ છે, લક્ષ્યવેદ નથી.
બીજું દ્રષ્ટાંત, દાખલા તરીકે પોપટ પોલમાં વિયાય કે બખોલમાં? તો પોલ કે બખોલ બેને છોડી દઈને પોપટ એ નર છે, તે વિયાય જ નહીં. આનું નામ લક્ષ્ય લીધો કહેવાય. પછી અધિકારી જીવ સાચી શાંતિને પ્રાપ્ત થઈ જાય છે. એ પહેલાં તો અનેક પ્રકારના એને પણ, એટલે જીવને પણ સંશયો હોય જ છે. હવે વાદી એક સંશય અર્થાત પ્રશ્ન કરે છે કે શું આ દેહ એ આત્મા નથી? અર્થાત આત્મા દેહથી કોઈ જુદો છે કે પછી દેહ અને આત્મા એકરૂપ છે? અથવા તો દેહ અને આત્માને શું સંબંધ છે? પદાર્થ માત્ર સમજવાના આમાં. હવે પ્રતિવાદી સમાધાન કરતા કહે છે કે મહાપુરુષોનું અનુભવ મંતવ્ય એટલે સિદ્ધાંત તો માત્ર અદ્વૈત સ્વરૂપ જ છે, અર્થાત તું જ છે. અને આપના પક્ષમાં એટલે વાદીના પક્ષમાં ત્રણ પક્ષ જોવા મળે છે. જો પહેલો પક્ષ સાચો હોય, એટલે દેહ એ આત્મા નથી, તો પહેલો પ્રશ્ન સાચો હોય તો દેહ ક્રિયાવાળો છે કે જડ તથા તે અક્રિય છે, એનો વિચાર કરવાનો થાય છે. બીજું કે પ્રશ્ન માત્ર પોતાનાથી જુદા પડ્યા સિવાય, અગર તો પોતાનાથી જુદા પાડ્યા સિવાય પ્રશ્ન થતા જ નથી. આમ પ્રશ્નનો પૂછનાર તું પોતે એ તો કોઈ પ્રશ્ન જ નથી. કહેવાનો અર્થ એ જ છે કે પ્રશ્નના પૂછનાર આપણે ખુદ પ્રશ્ન હોતા નથી. માટે પ્રશ્ન પૂછીને પોતે આપ કયા માર્ગને અનુસરશો અગર તો પકડશો? વળી દેહ તો અવયવવાળો છે અને આપણે જે પ્રશ્ન પૂછીએ છીએ એ નિરવયવની બાબત છે. વળી દેહ તો વર્તમાન કાળમાં એટલે હમણાં જ થયો છે, બધા થયા છે, બાકીના બીજા દેહ જેમ થયા છે એમ આગળ પાછળ એ રીતે એમ. વળી તે જવાવાળા પણ છે.
અને વિકાર ધર્મ પણ અલગ અલગ છે જ. આમ અહીંથી જ, એટલે કે દેહની માન્યતાથી જ વિરોધાભાસ થાય છે. હવે સમજો કે અદ્વૈતમાં કોઈ જ પ્રકારના ફેરફાર કે ક્રિયાને સ્થાન જ નથી, વળી તે જડ પણ નથી જ. અને આપણે માનીએ છીએ એ મુજબ જડત્વ દોષ ધારણ થાય છે. વળી દેહથી જુદો આત્મા માનીએ તો જે જે જુદા માને છે એના તો આ સંશયો છે જ, તર્કો છે જ. માટે દેહ એ આત્મા નથી તથા દેહથી જુદો પણ આત્મા નથી. હવે લઈએ પક્ષ નંબર 3. એ પ્રશ્ન પણ બરાબર નથી. એટલે કે જો દેહ અને આત્માને એકરૂપ માનીએ તો વિરોચન એટલે અસુર મત ધારણ થશે અને દેહ મરી જતો આત્માની પણ કોઈ અસ્થિ જ રહેશે નહીં. આમ અસ્થિની જ નાસ્તિ થાય તો શૂન્ય થઈ ગયું કહેવાય. માટે જેમ તાર અને કરંટ એક જેવા લાગે ખરા, પણ એક તો નથી જ, એવું સાબિત જ છે. માટે પ્રશ્ન પૂછનાર આપ કોણ છો, અર્થાત હું કોણ છું, એનો પ્રથમ વિચાર કરવો જરૂરી છે. હવે વાદી પૂછે છે, તર્ક કરે છે કે અદ્વૈત તમારા સિદ્ધાંત મુજબ તો દેહ જ નથી અને આત્માનું યથાર્થ સમાધાન પણ નથી, એવો નિચોડ થાય છે. જો દેહ હોય જ નહીં, એટલે કે પદાર્થ માત્ર હોય જ નહીં, તો જે જે સામે પ્રતીત થઈ રહ્યું છે એને મિથ્યા કેવી રીતે ઠરાવશો? અને તમે જે અદ્વૈત આત્મ બ્રહ્મ સ્વરૂપનો નિર્ણય આપવા માગો છો એ શક્ય નહીં થાય. આમ બોધ કોને થશે? વળી તમને, અમને તથા સર્વને દેહ તથા દુનિયાનું તો પ્રત્યક્ષ એકરૂપથી ભાન છે જ. દાખલા તરીકે ઘરને અમે પણ ઘર જ કહીએ છીએ અને બીજા બધા પણ ઘરને જ ઘર કહે છે. જે વસ્તુ જેમ છે તેને તેવી જ રીતે કહીએ છીએ. તો આ સર્વત્ર એક જ જ્ઞાન નથી તો બીજું શું છે? હાજર જ છે, હયાતમાન જ છે ને જ્ઞાન. હવે પ્રતિવાદી એટલે ખંડન કરતા કહે છે કે આ વિચાર્યા વગરનું સમગ્ર સર્વ મિથ્યા જ છે અને થશે, કારણ કે આ બાબત શુદ્ધ થઈ, સ્થિર થઈ, તત્વ વિચારથી જ સમજી શકાય છે. બીજા કોઈ પણ તર્ક કે દલીલોથી આનો અંત આવે તેમ નથી. માત્ર વિચાર એટલે આત્મવિચારથી જ, અર્થાત તત્વ વિચારથી એની જરૂર જ છે. જેમ હાલતા પાણીમાં સ્વચ્છ પ્રતિબિંબ દેખાતું નથી, તેમ આત્મવિચાર વિના આ બાબત સમજી શકાય તેમ નથી. માટે પોતાનો જ વિચાર કરો, બીજું સર્વ જવા દો, કારણ કે પદાર્થ માત્ર મિથ્યા જ પ્રતીતિ થઈ રહ્યા છે. એ પ્રસંગાનુસાર જ હોવાથી પ્રસંગો પ્રાપ્તિ નામના દોષને ઉપસ્થિત કરે છે, એટલે કે દ્વૈત અનર્થમાં વિશેષતા કરાવે છે. જ્યારે અદ્વૈત દર્શન તો તમારા મારા આ સર્વ દ્વૈત પ્રતીતિનો બાદ એટલે ખંડન થયા પછી જ સ્વાનુભવથી જ શક્ય થાય છે. તમારી શંકા એ જ છે કે જે પ્રતીત થાય છે એને મિથ્યા કઈ રીતે ઠરાવશો અને આત્મ સ્વરૂપનો નિર્ણય જ નહીં થાય? તો જે મિથ્યા અથવા પ્રતીત થઈ રહ્યું છે એ જો ખરેખર સત્ય માનીએ તો પછી અરીસામાં જે પ્રતિબિંબ થાય છે એને પણ સત્ય જ માનવું જોઈએ ને? વળી દોરડીના સર્પને દીવા પછી પણ કેમ સત્ય માનતા નથી? એ જ રીતે અહીં માનો કે એક નિત્ય શુદ્ધ સ્વરૂપ ચૈતન્ય અદ્વૈતમાં આ સર્વ પદાર્થો ફક્ત અવિદ્યાના સંજોગે ભાષિત જ થાય છે. વાસ્તવિક સત્ય તો ફક્ત તે તું અદ્વૈત જ છે, અને જે પ્રાપ્ત અદ્વૈત છે તેને આપણે વિષય આકારે એટલે પદાર્થના રૂપમાં જોવા માગીએ છીએ અથવા જોઈ કે માની રહ્યા છીએ. એથી આગળ જતાં અનંત પદાર્થની જેમ કૃતનાશ દોષ આવશે.
માટે તમારો મત માનવા જોગ નથી. વળી વ્યાપક અવિદ્યા જીવ માત્રને સમાન જ હોય છે. દાખલા તરીકે નાટક કંપનીના જે જે ખેલ છે એ જોનાર માટે જેમ એક જ સમયે અને એક જ સરખા દેખાય છે, એમ આ શંકાના અનુમાનમાં એ જ નિયમ છે કે આપ સર્વને પદાર્થ માત્ર અમને તમને તથા બીજાઓને પણ સમાન જ પ્રતીતિ કરાવે છે. એનું મૂળ કારણ તો એક અજ્ઞાન જ છે, એ મુદ્દાની બાબત છે. છતાં પણ જે પ્રતીત એટલે ભાષિત થઈ રહ્યું છે, નહીં કે એ હાજરી હયાત અથવા વાસ્તવિક સત્ય છે. હવે વાદી કહે છે કે આપ કહો છો કે પદાર્થની પ્રતીતિ દ્વૈતમાં અનર્થની વિશેષતા કરે છે, તો એ કઈ રીતે? એમ ન હોવું જોઈએ, કારણ કે જે સૂર્ય તથા શરીર એમ જ બ્રહ્માંડિક દિક જે છે તેમણે આપણો શું અનર્થ કર્યો છે? ઉલટાનો તે તો સમર્થ છે, જેથી આપણી સર્વ પ્રવૃત્તિ સરળ બનાવી દે છે. માટે આપ વિચાર કરીને જ ખંડન કરો અને એક એક એમ સર્વને છેદ કરતો તમારો પણ છેદ કરતો તમારો પણ પ્રતીત એટલે ભાષિત થાય છે, એ આપણો પણ નંબર કેમ નહીં આવે? પછી તમારો અદ્વૈત દર્શન મત કઈ જગ્યાએ ઊભો રહેવાનો છે? તો ખંડન કર્યા થયા પછી જે ખંડનવાદી એટલે પ્રતિવાદી કહે છે કે જુઓ, એમ નથી, અમે જે અનર્થ કહીએ છીએ એ તમારી મતિ અનુસાર ભૌતિક બાબત નથી. વળી અનર્થ સમર્થનો ભેદ તો હજુ તમે સમજ્યા જ નથી. અહીં પરમપદ આત્માની પ્રાપ્તિ માટે જે જે સર્વ પ્રપંચ આડ્ય એટલે વિઘ્નરૂપ કરતા થયા છે, હા, એ પ્રપંચ આડ કરતા નથી. અહીં પરમપદ આત્માની પ્રાપ્તિ માટે જે સર્વ પ્રપંચ આડ કરતા થાય છે, તેથી અદ્વૈત અદર્શન થયું છે. આ પદાર્થો વચ્ચેના નડતર રૂપ થાય છે, ઢોકે છે. આ જ અનર્થ છે જે જોવા દેતો નથી આપણને, આપણો દેહ જ આપણી ખબર પડવા દેતો નથી. આ અનર્થ છે.
જેમ લોખંડને જોવા માટે માઇક આડું થાય છે, ફર્નિચર કાષ્ઠને જોવા માટે ફર્નિચર આડું થાય છે, આમ આડ્ય માઇક લોખંડને જોવા દેતું નથી, એમ આડ્ય ફર્નિચર કાષ્ઠ એટલે લાકડાને જોવા દેતું નથી, એ જ અનર્થ છે. આમ સર્વ પ્રતીતિનો બાદ થતો અસ્થિની હયાતી એ જ સમર્થના અર્થમાં સમજવાનું છે. દાખલા તરીકે આડ વસ્તુ એવી છે કે સ્વાદિષ્ટ લાગતી ખોંડ શું મધુપ્રમેહ નથી કરતી? શું ડાયાબિટીસ નથી કરતી? કરે જ છે. વળી તમે કહો છો કે તમારો પણ છેદ થઈ જશે, તો તમારું એ મંતવ્ય પણ બરાબર નથી, કારણ કે તમે, હું અને બીજા દેહો એવી આ વાત જ નથી, પરંતુ એક રાચરચીલા સરસામાનવાળા ઘરમાંથી આપણે એક એક વસ્તુઓને બહાર કાઢી લઈએ તો પ્રથમ દ્રષ્ટિએ આપણને પણ એમ લાગશે કે હવે મકાન ખાલી થઈ ગયું છે, અંદર કોઈ પણ રહ્યું નથી. એમ છતાં જો સૂક્ષ્મ વિચાર કરીએ તો તેમાં જે આકાશ છે તે શું રહેતું નથી? રહે જ છે. એ આકાશનો બાદ આપ કઈ રીતે કરી શકીશું? એ જ રીતે બ્રહ્માંડના સર્વ અર્થાત તન, મન, ધન, દ્રષ્ટિગોચર થતા પદાર્થો એ બધું બાદ કરતો વિયત એટલે વ્યાપક આકાશની જેમ એક અદ્વૈત જ શેષ, બાદ કરવાવાળો એટલે બાદ એ એક શેષ જ રહે છે, બાદ કરવાવાળો જ રહે છે, જે આબાદ, જે બાદ થવા યોગ્ય નથી, અને એ જ આપનું અદ્વૈત સ્વસ્વરૂપ છે. ઓમ તત્સત. પરમાત્મા સદગુરુ મહારાજનો જય.